જ્ય શ્રીકૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો આજે થઈ ગયો છે સોમવાર ને થઈ ગયા છે નેટ 12. હવે જો આપણે રસોઈમાં મેં શું કર્યું છે, મુરલીધર ટિફિન સર્વિસ. જો અત્યારે રોટલી કરવાની છે, લોટ બંધાઈ ગયો છે. આ છે જો લીલી ચોરી, ટમેટા, બટેટા, રીંગણા મિક્સ શાક. આ છે છાશ, આ છે સલાડ, આ છે રાઈસ ભાત અને આ છે દાળ. છે ને? રસોઈ બનીને તૈયાર છે. અત્યારે જે શિયાળામાં બધું આમ કાચે કાચું સલાડ ખાવાની મજા હોય ને, એ ક્યારેય ના આવે. એ ખાલી શિયાળામાં જ આપણને તાજે તાજું ફ્રેશ મળે અને હું તો કહું ત્યારે ખાઈ જ લેવાય. રોટલા ઘણાઈ ગયા અને હજુ તો જો રોટલાના પાર્સલ પણ. અને આજે એક મારો દીકરો છે બેનનો, નાનો એવો કાનો, એની બર્થડે છે. અને જો આમની પણ બર્થડે છે. Happy birthday.
Thank you.
જો અમને ખબર નહોતી, મારા બેનના છોકરાએ કીધું કે માસી આજ માસાનો બર્થડે છે. હવે એમ કે પહેલી તારીખ છે. એ અમારે એકદમ સીધા સાદા દેશી માણસ, એને કાંઈ એમ હોય જ નહીં કે મારી બર્થડે છે. સવારમાં જ મારા દીકરાને વહેલો ફોન આવ્યો. મેં કીધું કેમ આટલો, મેં કીધું વહેલો? એમ કે મમ્મા મમ્મા, એમ કે તમે છે ને એમ કે પપ્પાને હોટલમાં લઈ જાજો. મારે એને ખાવામાં શું હોય ખબર, ભાવે શું? પીઝા, પાઉંભાજી. એકદમ સીધા સાદા ને દેશી માણસ. શું છે કેક આ તે આપણે હોય ને યાદ ન હોય તેને ક્યારનું કીધું, આપણે કહી દીધું મારી બર્થડે છે, તમને યાદ નથી. સારું ચલો રોટલી કરી, બધા આવી ગયા. મારી ચેનલ ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.